નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું લોકસભા ચૂંટણીના રણટંકારની. એક મહત્વપૂર્ણ સમાચાર તેને લઈને જ અત્યારે સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ તરફથી આ મહત્વપૂર્ણ સમાચાર છે. મહત્વની વાત એ છે કે કોંગ્રેસમાંથી આ સમાચાર છે એ છે કે કોંગ્રેસ બાકી 4 બેઠકના ઉમેદવારોના નામ ગમે ત્યારે જાહેર કરી શકે છે. 4 બેઠકો એવી છે કે જ્યાં સુધી હજુ ઉમેદવાર ફાઇનલ નથી થયા ત્યાં ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકનું નિવેદન સામે આવ્યું છે. મુકુલ વાસનિક કે જે ગુજરાતની મુલાકાતે છે, 24 સીટ પર 20નું એલાન કરી દેવાયું છે. મુકુલ વાસનિકે કહ્યું છે કે હવે જે 4 ઉમેદવારો છે તેઓના અન્ય સીટો પર નામ નક્કી કરી દેવામાં આવ્યા છે. એટલે કે કોંગ્રેસમાંથી ગમે ત્યારે જે 4 સીટો બાકી છે તેના ઉપર નામ જાહેર થઈ શકે છે. કોંગ્રેસ દ્વારા તમામ સમિતિનું ગઠન થઈ ચૂક્યું છે. મુકુલ વાસનિકે પણ આ વાતનો ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ તરફથી તૈયારીઓ પૂરી કરી દેવાઈ છે.
हमने 17 का तो ऐलान पहले ही कर दिया, उसके बाद 3 प्रत्याशियों की घोषणा पिछले कुछ दिनों पहले करी और बची है 4 सीटों का, वो भी फैसला कौन प्रत्याशी कहां से चुनाव लड़ेगा ये फैसला हो चुका है। किसी भी समय हम उसकी घोषणा।
તો ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકે જે નિવેદન આપ્યું છે તેને લઈને સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાઈ ગયા છે. ધવલ, મુકુલ વાસનિકનું નિવેદન કે હવે જે 20માં તો ફાઇનલાઇઝ થઈ ગયા છે નામ, પરંતુ એ જે 4 સીટો છે તેના ઉપર પણ નામ નક્કી થઈ ચૂક્યા છે. આપની પાસે શું વિગતો છે? તેઓની જે ગુજરાત મુલાકાત છે, શું નામ ગમે ત્યારે જાહેર થઈ શકે છે?
જી, ચોક્કસથી માનસી, વાત કરીએ તો જે ચાર સીટો બાકી રહી છે તેમાં વાત કરવામાં આવે તો અમદાવાદ પૂર્વ, મહેસાણા, નવસારી અને જે બીજી સીટ છે રાજકોટ, એ ચાર સીટો પર હજુ ઉમેદવાર કોંગ્રેસને જાહેર કરવાના બાકી દેખાઈ રહ્યા છે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે પ્રભારી મુકુલ વાસનિક ગુજરાતની મુલાકાતે હતા, તેમણે નિવેદન આપ્યું હતું કે ટૂંક જ સમયની અંદર જે ચાર ઉમેદવારો બાકી છે તેની નામની જાહેરાત છે તે કરવામાં આવશે. તો વાત કરીએ તો જે ઇલેક્શન કમિશન કમિટી છે તેની અંદર પણ મુકુલ વાસનિક જે છે તે સભ્ય તરીકે જોડાયેલા હોય છે, એટલે તેમને વધારે માહિતી મળતા જ તેમણે કહ્યું હતું કે ચાર સીટોના જે ઉમેદવાર છે તે સંભવિત ઉમેદવારની વાત કરવામાં આવે તો અમદાવાદ પૂર્વ બેઠક ઉપરથી જો વાત કરીએ તો હિંમતસિંહ પટેલનું નામ લગભગ નક્કી મનાઈ રહ્યું છે. 2014માં પણ હિંમતસિંહ પટેલ જે છે તે ચૂંટણી લડ્યા હતા, ત્યારબાદ 2017માં વિધાનસભા ચૂંટણી લડ્યા હતા, 2022માં વિધાનસભા ચૂંટણી હાર્યા હતા, ફરીથી 2024માં તે લોકસભાની ચૂંટણી લડશે તેવી સંભવિત નામ તરીકે તેમની ચર્ચા દેખાઈ રહી છે. કે બીજી બાજુ વાત કરવામાં આવે તો નવસારી બેઠક ઉપરથી જ્યાં ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ ચૂંટણી લડ્યા છે, તે બેઠક ઉપરથી ક્યાંક ને ક્યાંક સુરતના સિનિયર અને દિગ્ગજ નેતા જે કહી શકાય મહેશ દેસાઈના નામની પણ ચર્ચા દેખાઈ રહી છે. તો બીજી બાજુ જે અહેમદ પટેલના દીકરી છે મુમતાજ પટેલ, તેમના નામની પણ ચર્ચા ક્યાંક દેખાઈ રહી છે. મારે થોડાક સમય પહેલા ટેલિફોનિક વાતચીત મુમતાજ પટેલ સાથે થઈ હતી, ત્યારે તેમણે કહ્યું હતું કે જે ઉચ્ચ નેતૃત્વ છે, જે કોંગ્રેસનું મોવડી મંડળ છે, ત્યાં મેં રજૂઆત કરેલી છે, ક્યાંક ને ક્યાંક મને સંકેત મળી ચુક્યા છે અને ચૂંટણીનો પ્રચાર પણ ત્યાં ચાલુ કરવા જઈ રહ્યા છે. એટલે કે વાત કરીએ તો નવસારી બેઠક ઉપરથી ક્યાંક મુમતાજ પટેલને પણ ટિકિટ મળે અથવા તો નૈષધ દેસાઈને ટિકિટ મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો રાજકોટ બેઠકમાં ક્યાંક ને ક્યાંક પેચ ફસાયેલો જોવા મળ્યું છે. એક બાજુ જે પરસોત્તમ રૂપાલાનો વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે, તો બીજી બાજુ ત્યાં કોંગ્રેસ કયા ઉમેદવારને ટિકિટ આપવી તેને લઈને પણ અત્યારે અસમંજસમાં જોવા મળ્યું છે. એટલે કે ત્યાં આગળ અત્યારે હાલ 2 દિવસ પહેલા જે નિવેદન છે ગુજરાત કોંગ્રેસના વિપક્ષ નેતા પરેશ ધાનાણીનું સામે આવ્યું હતું. પહેલા તે ચૂંટણી લડવાની ના પાડી રહ્યા હતા, પરંતુ 2 દિવસ પહેલા તેમણે કહ્યું જો પક્ષ આદેશ કરશે તો રાજકોટની ચૂંટણી લડવા માટે હું તૈયાર છું. તો ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણીને પણ ટિકિટ મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે કે પરેશ ધાનાણી ત્યાંથી સ્વાભાવિક રીતે ચૂંટણી લડે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો બીજી બાજુ વાત કરવામાં આવે તો જે પાટીદારનો ગઢ ગણાતી મહેસાણા બેઠક છે, તે મહેસાણા બેઠક ઉપર પણ અત્યારે હાલ જે લેઉવા પટેલ સમાજનું પ્રભુત્વ જોવા મળ્યું છે. કોંગ્રેસ ભાજપે પણ હરિભાઈ પટેલ જે લેઉવા પટેલ સમાજમાંથી આવે છે તેને ટિકિટ આપી છે. એટલે કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક લેઉવા પાટીદાર સમાજના ચહેરામાં ટિકિટ આપે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જેમ કે નામ સંભવિત નામ તરીકે જીવાભાઈ પટેલનું પણ નામ સંભળાઈ રહ્યું છે. એટલે કે ત્યાં આગળથી પણ પાટીદાર ચહેરાને ટિકિટ આપવામાં આવે તો નવાઈ નહીં.
પરેશ ધાનાણીનું નિવેદન જે રાજકોટ બેઠક ઉપરથી સામે આવ્યું અને એમણે કહ્યું કે જો પક્ષ ઈચ્છે છે કે હું ત્યાંથી ચૂંટણી લડું તો હું લડી શકું છું. એક મુદ્દો એની ઉપર ચર્ચા કરશું અને બીજી વસ્તુ ધવલ, કે અત્યાર સુધી જે રાજકોટની બેઠક પર જે રૂપાલા વિવાદ ચાલી રહ્યો હતો, શું કોંગ્રેસ રાહ જોઈ રહ્યું હતું કે શું આ વિવાદ અને વિરોધની વચ્ચે રૂપાલાની ટિકિટ પાછી લેવાય છે તો પછી ત્યાં કોને ઉભા રાખવા? ધવલ, અવાજ પહોંચી શક્યો છે? ટૂંક સમયમાં ફરી એક વખત સંવાદદાતા જોડાશે. તો જે રીતે તેમણે વાત કરી કે મુકુલ વાસનિકની આજે મુલાકાત છે ગુજરાતની અને તેમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે આખરી જે 4 બેઠકો છે જેની ઉપર હજુ સુધી ઉમેદવાર જાહેર નથી થયા તે નામો ફાઇનલાઇઝ થઈ ચૂક્યા છે અને ગમે ત્યારે કોંગ્રેસમાંથી આ નામો પણ જાહેર થઈ શકે છે. હવે એ કઈ 4 બેઠકો છે તેની વાત થઈ રહી છે. રાજકોટ બેઠક જેની ઉપર નામ ચર્ચાઈ રહ્યું છે, પરેશ ધાનાણી કદાચ લડી શકે. મહેસાણા બેઠક ઉપરથી અમારા સંવાદદાતાએ વિગતો જણાવ્યું કે હીરાભાઈ પટેલનું નામ ચર્ચાઈ રહ્યું છે. નવસારી બેઠક જેના ઉપર સીઆર પાટીલ છે ભારતીય જનતા પાર્ટીમાંથી, તો તેમની સમક્ષ અહેમદ પટેલના પુત્ર કે પુત્રી તેઓનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. અમદાવાદ પૂર્વ બેઠક પર પણ કોંગ્રેસનો જે પેચ ફસાયેલો હતો તેમાં પણ જે નામ છે તે ફાઇનલાઇઝ થઈ ચૂક્યા છે. હવે આ ચારે ચાર બેઠકનું ચિત્ર ત્યારે સ્પષ્ટ થશે કે જ્યારે કોંગ્રેસ દ્વારા સત્તાવાર રીતે ઉમેદવારોના નામોની જાહેરાત કરવામાં આવશે. હવે નજર તેના ઉપર બનેલી રહેશે કે રાજકોટની અંદર જે વિવાદની વચ્ચે પુરુષોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીમાંથી ઉભા રહ્યા છે, નામાંકન 16 તારીખે ભરવાના છે, તો કોંગ્રેસ શું ખરેખર કાલ રોજ પરેશ ધાનાણીના આપેલા નિવેદનો કે પક્ષ જો કહે છે તો હું ચૂંટણી લડવા માટે તૈયાર છું, તો શું રાજકોટથી તેઓ લડશે? આ પહેલા તેઓને મનાવવામાં પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો હતો અને આખરે શું તેઓ લડશે કે કેમ તે પણ એક સવાલ છે.